જય મા હોનલ. આ હોનબાઈમાં ના વિચારોમાં મેઘરાજબા એ એમ કહે છે, કઈ મહી પર છોડો માગવું અનવધોય પુરુષાર્થ વેશ, પણ નેક નેક ટેક રાખો નવડ, એ એવો આય સોનલ આદેશ. માં હોનબાઈમાં એમ કહે છે, જીવનમાં નેક ટેક ખુમારી હોવી જોઈએ. જેના જીવનમાંથી નેક ટેક ને ખુમારી વહી જાય ને, એનું જીવન ખાતર થઈ જાય છે. માટે ધ્યાન રાખવું. એટલે આદેશમાં એમ કહે છે, પણ જીવન જીવન સાત્વિક જીવજો, અહિંસા બનો ઉદેશ, પણ વેદ વેદ ramayan વાંચજો, એ એવો આય સોનલ આદેશ. ramayan જીવન જીવવાનો ગ્રંથ છે. વેદના મંત્રો જીવનને આત્મબળ આપે છે, જીવનમાં તેજ આપે છે, જીવનમાં શક્તિ આપે છે. તો વેદની ઋચાઓના આધારે હાલવું, ramayan ના પ્રસંગોને આધારે હાલવું, જેથી પરિવારમાં કેમ રહેવું એની સમજણ ramayan આપે છે. એટલે આ આયમાં એમ કે.